હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. તો આજે આપણે બનાવીશું ડ્રાયફ્રૂટ અને ખજૂરના લાડુ. તો 500 ગ્રામ જેટલી ખજૂરને મેં આ રીતના સુધારી લીધી છે અને કાજુ, બદામ, અખરોટ, પિસ્તાને મેં કાપી લીધા છે, નાના નાના ટુકડા કરી લીધા છે અને દ્રાક્ષ લીધી છે અને થોડું કોપરાનું છીણ કરી લીધું છે. ત્યાર પછી આપણે એક કઢાઈ લેવાની છે અને ગેસ ઓન કરીને કઢાઈને ગેસ ઉપર મૂકવાની છે અને એમાં 2થી 3 ચમચી જેટલું અંદર આપણે ઘી એડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, ઘી આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. ત્યાર પછી આપણે બધા જ ડ્રાયફ્રૂટ અંદર એડ કરી દેવાના છે. જો તમે ઘરમાં ડ્રાયફ્રૂટ હોય અવેલેબલ તો એડ કરી શકો છો, બાકી સ્કીપ કરી શકો છો. ખાલી એમને ખજૂરના લાડુ પણ બનાવી શકો છો. તો હવે આપણે ડ્રાયફ્રૂટને બરાબર શેકી લેવાના છે. તો ડ્રાયફ્રૂટનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ડ્રાયફ્રૂટને શેકીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, હવે ધીરે ધીરે ડ્રાયફ્રૂટ આપણે શેકાવા આવ્યા છે. ત્યાર પછી આપણે થોડી કિસમિસ એડ કરી દઈશું, દ્રાક્ષ. તો દ્રાક્ષને પણ આપણે થોડી શેકાવા દેવાની છે. તો દ્રાક્ષ પણ સરસ શેકાઈ ગઈ છે. ત્યાર પછી આપણે એડ કરીશું કોપરાનું છીણ અને કોપરાનું છીણ શેકાતા વાર નથી લાગતું, એટલે આપણે એને લાસ્ટમાં એડ કરવાનું છે. તો અહીંયા ડ્રાયફ્રૂટ આપણા ગરમ છે એટલે કોપરાનું છીણ એમાં શેકાઈ જશે, એટલે મેં ગેસ બંધ કરી દીધો છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણા ડ્રાયફ્રૂટ એકદમ સરસ શેકાઈ ગયા છે. તો ડ્રાયફ્રૂટને મેં એક ડીશમાં કાઢી લીધા છે. પછી એ જ કઢાઈમાં થોડું મેં 2 ચમચી જેટલું ઘી એડ કર્યું છે અને જે ખજૂરના ટુકડા કરીને મૂક્યા હતા એને આપણે ઘીમાં એડ કરી લેવાના છે. અને હવે આપણે ધીમા ગેસ ઉપર ખજૂરને બરાબર તાવીથાની મદદથી હલાવતું જવાનું છે અને શેકવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો, આ રીતના આપણે ખજૂરને બરાબર હલાવીને શેકવાનું છે, ચોટે ના એનું ધ્યાન રાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, ખજૂર જેમ જેમ શેકાશે એનો કલર પણ બદલાતો રહેશે અને ખજૂર જેમ જેમ શેકાશે એમ સોફ્ટ થશે. અને ખજૂરને શેકાતા 3થી 4 મિનિટ જેટલો સમય લાગશે. તો ધીમે ધીમે આપણે ખજૂરને આ રીતના હલાવીને શેકવાનું છે.
તો ફ્રેન્ડ્સ, 3થી 4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ખજૂર આપણું સરસ શેકાઈ ગયું છે. અને હવે આપણે અંદર એડ કરવાના છે ડ્રાયફ્રૂટ. તો જે ડ્રાયફ્રૂટ આપણે શેકીને રાખ્યા હતા એ બધા જ એડ કરી લેવાના છે. ડ્રાયફ્રૂટ એડ કર્યા પછી આપણે ખજૂર અને ડ્રાયફ્રૂટને બરાબર મિક્સ કરી લેવાનું છે. અને તમારા બાળકોને, તમારા ઘરનાને જો ખજૂર અને ડ્રાયફ્રૂટના લાડુ ભાવતા હોય તો જરૂરથી બનાવીને ખવડાવજો. આ લાડુ ખાવામાં એકદમ હેલ્ધી હોય છે. તો આ રીતના આપણે ખજૂર અને ડ્રાયફ્રૂટને બરાબર મિક્સ કરી લીધું છે. ત્યાર પછી આપણે થોડીવાર ઠંડુ થવા દેવાનું છે. તો અહીંયા મેં ઠંડુ કરવા માટે મૂકી દીધું છે ને ઠંડુ થાય પછી જ આપણે લાડુ વાળવાના છે. ને તમારે લાડુ ના બનાવવા હોય તો તમે પીસ પણ પાડી શકો છો. તો ફ્રેન્ડ્સ, ખજૂર અને ડ્રાયફ્રૂટનું મિક્સર એકદમ સરસ ઠંડુ થઈ ગયું હતું, એટલે મેં એક થાળીમાં કાઢી લીધું છે. અને હવે આપણે બનાવીશું લાડુ. તો પહેલાં તો આપણે ડ્રાયફ્રૂટને ખજૂરને બરાબર હાથની મદદથી મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે એના નાના નાના લાડુ બનાવવાના છે. ને આમાં તમે ખસખસ પણ એડ કરી શકો છો, ઉપર ખસખસ પણ લગાવી શકો છો, કોપરાનું છીણ હોય તો કોપરાનું છીણ પણ લગાવી શકો છો. તો આ રીતના આપણે ખજૂરના લાડુ બનાવીને રેડી કરી લેવાના છે. ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધા જ લાડુ બનાવીને રેડી કરી લેવાના છે. અને આજનો વિડીયો આપણે હવે અહીંયા જ પૂર્ણ કરીશું. તો આજનો વિડીયો તમને મારો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી બતાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો.